ગાંધીનગર જિલ્લાના કલોલ ખાતે વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બોરાની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં એક વૃક્ષ મા કે નામ અંતર્ગત આનંદમ પરિવાર દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. વન અને પર્યાવરણ તેમજ પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બોરાના અધ્યક્ષસ્થાને ગાંધીનગર જિલ્લાના કલોલમાં આવેલા દંતાલી ખાતે એક વૃક્ષ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત બે લાખ અગિયાર હજાર વૃક્ષ વાવવાનો સંકલ્પ આનંદમ પરિવાર દ્વારા લેવામાં આવ્યો છે. આ અંગે વાત કરતા આનંદમ પરિવારના શ્રી અનિલ પટેલે કહ્યું કે ગાંધીનગર લોકસભા ભારતના સૌથી મજબૂત અને સંઘીય રીતે મહત્વના મત વિસ્તારોમાંનું એક છે. એટલું આ વિધાનસભા કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં વિકાસની હરણફાળ સર્જી રહી છે. શ્રી અમિતભાઈ શાહે વિકાસની સાથે સાથે ગાંધીનગર હરિયાળાપણું ધરાવતો એક દૃઢ વિઝન પણ આપ્યો છે. તેમણે વધુમાં ઉમેર્યું કે શ્રી અમિત શાહના નેતૃત્વમાં શરૂ થયેલ હરિયાળી લોકસભા ગાંધીનગર લોકસભા અભિયાન અંતર્ગત તેમજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત અમે એક પહેલનું આયોજન કર્યું છે. આ પહેલ હેઠળ બે લાખ અગિયાર હજાર વૃક્ષો વાવવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન વન અને પર્યાવરણ વિભાગ, ગુજરાત રાજ્ય તેમજ આનંદમ પરિવારના શ્રી અનિલ પટેલ તેમજ શ્રી નયના પટેલના સહયોગથી કરવામાં આવ્યું હતું. Report by Ashwin Limbachiya, Ahmedabad.
એક સાથે પાંત્રીસો પેડ લગાવી, જેની અંદર વિદ્યાર્થીના શાળાના વિદ્યાર્થીઓને પણ સાથે રાખી એમનામાં પણ એક જાગૃતિ આવે એવું એક અભિયાન શરૂ કર્યું છે અને પ્રથમ સોપાન એની પર અમે પગ મૂક્યો છે. અમારો સંકલ્પ જે છે એમાં આપ સૌનો સાથ સહકાર, ગામજનો, આજુબાજુના ગામજનો, વિદ્યાર્થીઓ, ભાઈઓ, માતાઓ બધાનો જે રહ્યો છે અને અહીંયા ઉપસ્થિત જે મંત્રીશ્રીઓ રહ્યા છે અને એમને અમને જે માર્ગદર્શન આપ્યું છે એમના સદાય અમે ઋણી રહીશું.
કે ગાંધીનગર જિલ્લા વહીવટી તંત્ર જોડે મળીને આ ખૂબ જ મોટા પાયે એક પેડ માં કે નામના કાર્યક્રમમાં આપ સૌ લોકો જોડાયા. આજે આપે વૃક્ષ વાવ્યું છે. જે લોકો અહીંયા આજુબાજુમાં નજીક રહેતા હો, ઘરેથી સ્કૂલ આવતા જતા કે રવિવારના દિવસે જે માતાના નામે તમે વૃક્ષ વાવ્યું છે, એ વૃક્ષને જીવડાવવા માટે, એ વૃક્ષને વંદન કરવા માટે, એ વૃક્ષને પાણી પીવડાવવા માટે અઠવાડિયામાં, મહિનામાં એક વાર જરૂરથી આવવાનો સંકલ્પ બી આપ સૌ લોકો લો એવી આપ સૌને શુભકામનાઓ. ફરી એકવાર એક પેડ માં કે નામના આ સફળ આયોજન બદલ જિલ્લા વહીવટી તંત્ર અને આનંદમ પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર.